બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મગરવાડા ગામે રાહતના પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ કરવાનો મુદ્દો ટોપ ઓફ the town બન્યો. વડગામ તાલુકાના મગરવાડા ગામે રાહતના પ્લોટમાં ગેરકાયદેસર દુકાનોનું બાંધકામ કરતા મગરવાડા પંચાયત વિવાદમાં આવી. અરજદારે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરતા વડગામ તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં વડગામ ફરિયાદ સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા કલેક્ટરે દુકાનો તાત્કાલિક સીલ કરી ચાર દિવસમાં રિપોર્ટ કરવા કર્યો હતો. મગરવાડા પંચાયતના તલાટી દ્વારા કોઈ કાર્યવાહી ના કરતા અરજદારે કલેક્ટર અને વડગામ ટીડીઓને ટેલિફોનિક વાતચીત કરેલ હોવા છતાં પરિણામ શૂન્ય. અરજદારે કરેલ અરજીને માત્ર કાગળ ફેરવીને કોઈ કાર્યવાહી ન કરતા અરજદારને ન્યાય ન મળતા અરજદારે કરી મુખ્યમંત્રી ઓનલાઈનમાં ફરિયાદ. મગરવાડા ગામે ચાલી રહેલ ગેરકાયદેસર બાંધકામને રોકીને તાત્કાલિક અરજદારને ન્યાય મળે તેવી અરજદારની માંગ.
મારું નામ હર્ષદકુમાર જયંતિલાલ પટેલ છે. મેં વડગામ તાલુકાના મગરવાડા ગામે આવેલ એક રાહતનો પ્લોટ છે બાબુભાઈ સોનીના નામે, જેની એક અરજી કરેલી હતી. જે અરજીનો નિકાલ ના આવતા મેં તાલુકા વિકાસ અધિકારી વડગામશ્રીને પણ લેખિતમાં જાણ કરેલી હતી, પરંતુ ત્યાંથી પણ મને સંતોષકારક જવાબ ન મળતા આખરે મેં જિલ્લા કલેક્ટરશ્રીને જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી હતી, જેના અનુસંધાને સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વડગામ મામલતદાર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર જિલ્લા કલેક્ટરશ્રીએ આ વિગતને જોઈ અને રાહતના પ્લોટમાં જે ગેરકાયદેસર દુકાનો બનેલી હતી તે સ્થળ ઉપરની ચકાસ કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને જાણ કરેલી હતી અને તેઓએ આધાર પુરાવા દેખ્યા બાદ તાત્કાલિક અસરથી તાલુકા વિકાસ અધિકારી વડગામને શ્રીને જણાવેલું કે ચારથી પાંચ દિવસની અંદર સ્થળ નિરીક્ષણ કરી અને જે તે પોઝિશનમાં હોય દુકાનો, એ દુકાનોને તાત્કાલિક બંધ કરી કાર્યવાહી કરવા કહેલું. પરંતુ આજે ચુમ્માલીસ દિવસ જેટલો સમય થયો છે અને ત્યાં આગળ તલાટીની મનમાની અને તાલુકા વિકાસ અધિકારીની મેળાપણ પણ હોઈ શકે છે, જેના કારણે અત્યારે ત્યાંથી શટરો ઉતારી નાખ્યા છે અને મકાન બનાવવાનું કામ ચાલી રહ્યું છે. જેના અંગે જિલ્લા કલેક્ટરશ્રીને મેં ટેલિફોનિક ત્રણ વખત જાણ કરેલી છે, પરંતુ હજી સુધી તે કામ બંધ થયેલ નથી. ના છૂટકે મારે મુખ્યમંત્રી ઓનલાઈનમાં ફરિયાદ કરવાનો વારો આવ્યો છે.